प्रधानमंत्री श्री बे दिवस गुजरात ना प्रवासी आवे छे प्रधानमंत्री श्री अपना गुजराती छे गुजरात ना छे गुजरात नी भूमि पर एमनु स्वागत दाहोद जिला कांग्रेस समिति ना प्रमुख श्री आज एक ईमेल करीने प्रधानमंत्री श्री पासे समय मांगो કે પ્રધાનમંત્રી શ્રી આપ દાહોદમાં આવી રહ્યા છો તો જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખને સાંસદ ધારાસભ્ય જિલ્લાના આગેવાનો કેટલાક સામાજિક સંગઠનના આગેવાનો કેટલાક એક્ટિવિસ્ટ મિત્રો નું એક પ્રતિનિધિ મંડળ શ્રી આપને મળવા માંગે છે પ્રતિબદ્ધતા સાથે કેટલાક મુદ્દાઓને કેટલાક આધાર પુરાવાઓ પ્રધાનમંત્રીશ્રી આપને આપવા માંગીએ છીએ આ પ્રતિનિધિમંડળે મંડળે લખ્યું છે એમાં મારા સૌરાષ્ટ્રમાં એવી એક કહેવત છે કે વાડ ચીમડા ગળે તો એનું રક્ષણ કોણ કરે જો રક્ષક જ ભક્ષક બને તો રક્ષણ ક્યાંથી થાય એટલે પ્રતિનિધિમંડળ કહે છે કે દાહોદ આદિવાસી વિસ્તાર છે આ વિસ્તાર છે લોકોના રોજગારી માટેના ફાંફા હોય ત્યારે રોજગારી જ તો વિસ્તાર છે વિકાસ ઇચ્છતો વિસ્તાર છે અને આ વિસ્તારમાં તમારા ભાજપની સરકારમાં મિનિસ્ટર છે એના બે દીકરાઓ એના સામે એફઆઈઆર થઈ છે પ્રાથમિક એફઆઈઆરમાં જ જે માહિતી છે પ્રાથમિક એ પ્રમાણે પંચોતેર કરોડ થી વધારે અને જો સમગ્ર તપાસ થાય તો ચારસો કરોડ થી વધારે રૂપિયા ખવાઈ ગયા છે અને આમાં તરીકે ભાજપના મિનિસ્ટરના બે દીકરાઓ જેલમાં છે હવે જો એજ ચોર એજ પોલીસ અને એજ ન્યાયાધીશ આવું ચલાવવાનું હોય તો ભ્રષ્ટાચાર રોકાય નહીં એટલે પ્રતિનિધિ મંડળ વડાપ્રધાન શ્રીને મળીને લખ્યું છે કે અમે કહેવા માંગીએ છીએ એ પુરાવા આપીશું પહેલી વાર કે સાહેબ કરોડો રૂપિયા જેના ઘરમાં આવતા હોય બે બે દીકરાઓ એના કારણે એમની જ સરકારની એફઆઈઆરમાં જેલમાં હોય તો શું બાપને ખબર ન હોય કે મારો દીકરો આ કરોડો લાવ્યો કે નહીં અને એમ છતાં જો બાપને તમે મિનિસ્ટર ચાલુ રાખો

પૈસા માંગ્યાનો ભલે આક્ષેપ છે પણ મને મંત્રી રહેવાનો અધિકાર તો આ પ્રકારની ભૂતકાળની પરંપરાઓ છે એનું પાલન થાય એ માન સાથે આ પ્રતિનિધિ મંડળ મળવા માંગે છે આ પ્રતિનિધિ મંડળ કહે છે કે અમારા પાસે જે આધાર પુરાવાઓ છે એ પ્રમાણે

પોતાના સૂત્રનો જવાબ આપવો પડે અથવા તો પ્રતિનિધિમંડળને મળીને મિનિસ્ટરને બરખાસ્ત કરી અને જે સરકાર જ પોલમ ભ્રષ્ટાચારમાં છે એ જ સરકાર તપાસ કરે તો કંઈ ના નીકળે એટલા માટે હાઈકોર્ટના સિટિંગ જજ મારફત જેની નિગેવાની રહે અને સીબીઆઈ તપાસ કરે આ કોંગ્રેસ પક્ષ દ્વારા પણ છે કે ગરીબ આદિવાસી જરૂરિયાતમંદ લોકો કે રસ્તો બનાવવાનો હતો એ બનાવ્યો નહીં અને સંપૂર્ણ પૈસા મિનિસ્ટરના દીકરાઓની એજન્સીમાં ઉતરી ગયા

નકલી ઓફિસ પૈસા ખાઈ ગઈ પછી આજ સરકારે તપાસ કરે ચોરી કરનાર ભ્રષ્ટાચાર કરનારને જામીન મળે એક પણ રૂપિયો વસૂલ નથી થયો તો આદિવાસી વિસ્તારના વિકાસના પૈસા ગયા ક્યાં જે ખાઈ ગયા તેની એની પાસેથી વસૂલ કરી અને આદિવાસી વિસ્તારને એ જ પૈસા ત્યાં વપરાય એ માટે માંગ કરી છે નલસે જલ આ એક બીજું ભ્રષ્ટાચારનું અજગર છે સે જલ નિમિત્તે પણ મોટો ભ્રષ્ટાચાર થયો છે ત્યારે હું ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રીને પણ વિનંતી કરીશ અમારી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીએ વડાપ્રધાન શ્રીને ઈમેલ કર્યો છે અમે ગુજરાતના મુખ્યમંત્રી શ્રીને પણ ઈમેલ કરી રહ્યા છીએ અને આ

અને આ સત્યશોધક સમિતિએ ગામડે ગામડે ફરીને અહેવાલ તૈયાર કર્યો હતો જે અહેવાલમાં એક એક કામના ફોટા એની વિગતો આપી હતી સંપૂર્ણ વિવરણ સાથે અને ત્યારબાદ અમારી સત્ય શોધક સમિતિએ ઝીણવટભરી તપાસ કરી ફોટા વિડીયો ઉધરેલા નાણાં સામેની સ્થળ પરની પરિસ્થિતિ આપ્યા પછી સરકારને ફરજ પડી કે એફઆઈઆર કરવી પડી આ સત્યશોધક સમિતિમાં માજી સાંસદ પ્રભાભેત દાવિયાળ ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણ પૂર્વ ધારાસભ્ય ચંદ્રિકાબેન બારિયા અને પ્રદેશ પ્રવક્તા નરેન્દ્રભાઈ રાવત આ ચાર વ્યક્તિની સત્યશોધક સમિતિ ગઈ હતી ને એમણે શોધ કરી વિકાસ શોધ યાત્રા વિકાસના નામે પૈસા ખાઈ ગયા છે અને વિકાસ દેખાતો નથી શોધવા જઈએ તો જોડતો નથી કારણ કે કાગળ ઉપર તો રોડ પાકો બની ગયો છે અને ત્યાં એક પથ્થરનો ટુકડો પણ નથી કરોડો ચાઉ થયા છે ત્યારે એ ગામે ગામ આ યાત્રા નીકળશે અમારા તમામ જિલ્લા કોંગ્રેસ સમિતિને તાલુકા કોંગ્રેસ સમિતિને અમે કહેવાના છે કારણ કે મનરેગાના ક્યાં કામના કેટલા નાણાંએ ઓનલાઈન છે કેટલા પ્રેસ અને મીડિયાના જાગૃત મિત્રોને પણ વિનંતી કરીશ કે થોડુંક આપે ઇન્વેસ્ટિગેટિવ જર્નાલિઝમ કરજો

જેની અમે યાત્રા કરીને માત્ર પ્રેસ કોન્ફરન્સ કરીને અટકવાના નથી ગામે ગામ યાત્રા લઈને પણ કોંગ્રેસનો કાર્ય કરતા જશે જે ગામડાઓમાં નલસે જલમાં પણ ભ્રષ્ટાચાર થયો છે એને કોંગ્રેસના કાર્યકર મિત્રો ઉજાગર કરશે